શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક બાવીસ. अब श्री गुसाई जी को सेवक एक विरक्त ब्रज में पर्यटन करतो तिनकी वार्ता को भाव कहत है। શ્રી હરિરાયજી મહાપ્રભુજી ભાવ પ્રકાશમાં વર્ણન કરતા કહે છે, ये सात्विक भक्त है। लीला में इनको नाम रसिका है। ये भगवद रस में सदा मगन रहती है, सो रसिका कलकंठी ते प्रगटी है, ताते उनके भाव रूप है। यह पूर्व भारत में एक क्षत्रिय के घर जन्म्यो, सो ये बालपने ते ही वैराग्य दशा में रहे। खाइवे पीवे की कछु सुधि नाही। माता पिता जो खाइवे को दे सो खाए, पहिरवे को दे सो पहरी ले, और जहाँ कहूँ कथा वार्ता होई तहाँ जाए। હવે આ જે સ્થિતિ છે એ દૈવી જીવોના લક્ષણો છે, બધાના નથી, પણ જે અમુક જે ભગવદીય વૈષ્ણવો જેમને કહ્યા છે, તાદર્શી ભગવદીય અથવા તો સાત્વિક ભક્તો, એમના આ લક્ષણો છે કે એ જે લીલામાંથી છૂટા પડ્યા હોય એ લીલાનો રસ, જેમાં તો એવું વર્ણન કર્યું કે આ તો લીલામાં એમને સદાય ભગવદ રસમાં મગન જ રહે છે. એટલે આવો રસ જો મગન રહેવાવાળો જે રસ એ છૂટી જાય અને ભૂતલ પર જન્મ લે તો એમની સ્થિતિ કેવી હોય એનું વર્ણન અહીંયા કર્યું કે એમને ભૂતલ પર ગમે નહીં. ભલે સંપન્ન ઘર હોય, બધું હોય ઘરમાં, પણ એમને ઘરમાં ગમે નહીં. એમને અંદરથી જે વિરહ હોય એનું બીજ એ તો હોય જ, એટલે એને કારણે સ્વાભાવિક જ એમને આમનું જે લક્ષણ છે બતાવ્યા છે દૈવી જીવોના, એમાં એમને બાળપણથી વૈરાગ્યની દશા હતી. ખાવા પીવાનું કંઈ યાદ બી ના રહે, એટલે માતા પિતાને ચિંતા થાય એટલે એ ખવડાવે તો ખાઈ લે પાછા, અને જો પહેરવા આપે એ પહેરી લે, એવું પણ નહીં કે આ જોઈએ કે પેલું. અને જો છેવટે એમનું મન તો પાછું ભગવાનની જ્યાં કથા વાર્તા થતી હોય ત્યાં જ ખેંચાઈને જાય. એટલે દૈવી જીવો જે પુષ્ટિમાર્ગીય દૈવી જીવો છે એમના માટે તો ભૂતલ પર કોઈ કથા વાર્તા એ વખતે તો હતી જ નહીં. કેમ કે જ્યાં સુધી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી આ પ્રગટ થયા નહીં ત્યાં સુધી દૈવી જીવો એટલે કે પુષ્ટિમાર્ગીય દૈવી જીવો માટે તો કોઈ કથા નહોતી. ત્યાં સુધી કે શ્રીમદ ભાગવત તો આવી ગયું છે પાંચ હજાર વર્ષ પહેલાંનું, સુખદેવજીએ જે કથા કરી એ પછી તો બધે કથા ચાલુ જ છે. પણ એ કથામાં પણ જે પુષ્ટિમાર્ગીય દૈવી જીવોની જે લીલા છે દસમ સ્કંદમાં ગોપીજનોની, એ પણ પ્રગટ નથી થયેલી. કેમ કે એનું મંથન કરીને પ્રગટ કરવાનું સામર્થ્ય પણ અન્ય કોઈ પાસે નહોતું. એટલે હમણાં જ જે સર્વોત્તમજીમાં બે નામ ગયા, એમાં જે આ વિમુક્ત દહ એ જે નામ ગયું, તો એ નામની અંદર શ્રી ગોકુલનાથજીએ કહ્યું કે આ જે બધી કથાઓ થાય મર્યાદા માર્ગીય, એમાં બ્રહ્માનંદનો અનુભવ થાય ત્યાં સુધી મર્યાદિત હોય, પણ ગોપીજનોને ઠાકોરજી સાથે જે લીલા થાય નિકુંજની, રાસની વગેરે, તો એ લીલાનો જે અનુભવ છે એ બ્રહ્માનંદ કરતા શ્રી ગોકુલનાથજીએ કહ્યું છે કે કોટી ગણો, એટલે કે એક કરોડ ગણો વધારે હોય, એટલે કે એની તુલના બી ના થઈ શકે, એને પરમાનંદ કીધો. એટલે આ પરમાનંદ તો એ જે મર્યાદા માર્ગીય સંતો છે એમની પાસે એનું આધિપત્ય પણ નથી કે આપી શકે. પણ છતાંય જીવ જો ખેંચાઈને તો છેવટે ત્યાં જ જતો. જહાં કહું કથા વાર્તા હોઈ તહાં જાઈ. સો માતા પિતા બેટા કી યહ દશા દેખી બડી ચિંતા કરણ લાગે. જો યાકો બ્યાહ કેસે હોઈ ગો, યાકે તો શરીર સુખ કોહુ વિચાર નાહી હૈ. યો કરત બરસ બીસ કો ભયો, તબ એક સંગ મથુરાજી કો ચલ્યો. તબ ઇનને મન में आई जो यो हूँ या संग के साथ मथुरा वृंदावन दर्शन को जाऊं तो आछो।
સો વાહી સમય યે સંગ કે સાથ ચલ્યો, સો માતા પિતા જાન્યો નાહી. એટલે માતા પિતાને કહ્યા વગર સંઘમાં ચાલી નીકળ્યો. પાછે માતા પિતા ઢૂંઢ્યો બહોત પરી પાયો નાહી, તબ હાર માની બેઠી રહે. મા બાપ પણ થાકીને બેસી રહ્યા, શું કરી શકે? और ये तो मथुराजी संग के साथ आयो, तहाँ विश्राम घाट दर्शन को आयो। તા સમય શ્રી ગુસાઈજી તહાં શ્રી સુબોધિનીજી કી કથા કહત હતે. હવે જો આજે શ્રી સુબોધિની જે છે એ નિકુંજની લીલાઓનું વર્ણન મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ ભાગવતના દસમ સ્કંદમાંથી જે લીધું છે અને એ લીલાઓને જે વર્ણવી છે એ આપ તો સાક્ષાત મહાપ્રભુજી તો સાક્ષાત સ્વામીનીજી રૂપે છો લીલામાં, એટલે આપે જે વિસ્તાર કર્યો છે અને આપે જે લીલાનો અનુભવ કર્યો છે એનું વર્ણન છે. એટલે આ તો પેલા મર્યાદા માર્ગીય કથાકારો પાસે ન હોય ને, એટલે અત્યાર સુધીની જે મર્યાદા માર્ગીય કથાકારોની કથા સાંભળેલી છે એ હવે આજે આવી રીતે મથુરામાં આવ્યા તો વિશ્રામ ઘાટ ઉપર શ્રી ગુસાઈજીના દર્શન થયા કે જે આપ શ્રી સુબોધિનીજીની કથાનું વર્ણન કરી રહ્યા હતા. એટલે માનો કે ચંદ્રાવલીજી જ આ રસપાન કરાવી રહ્યા છે અથવા તો સાક્ષાત આપ શ્રી કૃષ્ણ પણ છો. તા સમયે શ્રી ગુસાઈજી તહા શ્રી સુબોધિનીજી કી કથા કહત હતે. સો યહ કથા સુનીવે કો બેઠ્યો. સો શ્રી ગુસાઈજી કે શ્રીમુખ કી કથા સુની કે બડો પ્રસન્ન ભયો. પાછે અપને મન में कहन लाग्यो, जो मैंने कथा तो बहुत सुनी परी आज को सो सुख पायो नहीं। તાતે ઇનકે સેવક હૈ નિત્ય કથા સુનિએ તો આછો. પાછે ઇન શ્રી ગુસાઈજી સો વિનંતી કીની, જો મહારાજ મોકો શરણ લીજીએ, મેરો મન આપકે પાસ રહી કે નિત્ય કથા સુનિવે કો હૈ. તબ શ્રી ગુસાઈજી કો તબ શ્રી ગુસાઈજી ઇનકો દૈવી દીવ દૈવી જીવ જાની શરણ લીએ, નામ નિવેદન કરાએ. પાછે કછુક દિન અપને પાસ રાખી કથા સુનાઈ. જેવું જેવું માગે એવું એવું મળે. કલ્પવૃક્ષ છે આ પ્રભુ શ્રી ગુસાઈજી. સો કથા મેં મિસ કરી. હવે જો કથાનું બહાનું એટલે કે એ કથામાંથી વચ્ચે વચ્ચે કયા પ્રસંગ લીધા? શ્રી ગુસાઈજી વાકો બ્રજ કે સ્વરૂપ કો અનુભવ કરાયો. એટલે બ્રજમાં જે નિત્ય લીલા આજે પણ થઈ રહી છે તેનો અનુભવ કરાયો.
સો યાકે બ્રજ કો સ્વરૂપ હૃદયારૂઢ હે ગયો, સો યે બ્રજ કે ભાવ મેં સદા મગન રહેતો. પાછે શ્રી ગુસાઈ જી કી આજ્ઞા માગી યે વિરક્ત દશા સો બ્રજ મેં વિચરણ લાગ્યો. એટલે વ્રજના સ્વરૂપને હૃદયારૂઢ થયા પછી હવે જે એને વ્રજનો આનંદ છે એનું વર્ણન ન થઈ શકે. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ એકનું દર્શન કરાવે છે. સો વહ વિરક્ત એક ઠોર બ્રજ મેં બેઠતો નાહી, ફિર્યો કરતો. સો એક દિન ચુકટી માગી કે કોકિલા બન મેં દાલ બાટી કરત હતો. એટલે એ જે વ્રજમાં ફર્યા કરતો એટલે પોતાનો નિર્વાહ એ ચુકટી એટલે ભિક્ષા માગીને, એટલે કે લોટ મસા લોટને જે માગી લાવે એનું સામગ્રી સિદ્ધ કરતો. એક દિવસ એવી રીતે એ ચુકટીમાં દાળ અને બાટી કરી રહ્યો હતો. એ જ વખતે ઇતને હી ઇનકો સુધી આઈ જો આજુ તો ડોલ ઉત્સવ કો દિન હૈ, તબ તો અપને મન મેં બહોત હી ખેદ કરણ લાગ્યો. જો દેખો પ્રથમ સુધી આવતી તો ઓર હું એક દો ગામ મેં ચુકટી માગી લાવતો. એટલે વિરક્ત હોય એટલે એને ગ્રહસ્થ ના હોય, એટલે બધાની સાથે હળીમળીને ના રહેતો હોય, એટલે બીજા ઘરમાં ગ્રહસ્થ વૈષ્ણવોને તો કેવું કે ઘરમાં ને ઘરમાં રહે એટલે બીજા વૈષ્ણવોથી પણ એ લોકો જોડાયેલા હોય, એટલે કયો ઉત્સવ ક્યારે એ બધી એમને ખબર હોય ને પંચાંગ પણ રાખતા હોય બધી રીતે. પણ આ તો વિરક્ત છે, એની પાસે કંઈ ઘર નથી, એટલે એનું જે જીવન છે એ તો કેવું કઠિન કઠિન હોય, એક જગ્યાએ રોકાય નહીં, એટલે એની પાસે તો જાણ ના થઈ એને, પણ એકદમ યાદ આવ્યું, એની સ્મૃતિમાં અચાનક આવ્યું, એટલે એણે તાપ કર્યો અને એમ વિચાર્યું કે જો મને પહેલેથી ખબર હોત કે આજે ડોલ ઉત્સવનો દિન છે તો હું એક બે ગામમાં ચૂકતી માગી લાવત, બીજી વધારે ભિક્ષા માગી લાવત. એમાં શું માગી લાવત? તાસો ચોખા ઘી આણતો તો આછી ભાંતિ રસોઈ કરી ભોગ ધરતો. પરી મોકો એટલે માંથી ખીર સિદ્ધ કરી શકે કે કંઈ પણ. પરી મોકો અબ પાછે સુધી આઈ હે, પાછે એટલે હમણે હમણે મોડા, યો અપને મન મેં બહોત હી સોચ કર્યો, એને બહુ ખેદ થયો કે ડોલ ઉત્સવ હોય, ઠાકોરજીને આ ભોગ ધર્યો હોય તો ઠાકોરજીને સુખ થાત, પણ આ શું કર્યું મેં? પાછે કહ્યો જો હો કહાં કરું, જો પ્રભુ કી ઈચ્છા ભઈ સો સહી.
પાછે રસોઈ કરી કે થોરી સી બાટી રહન દીની, બધો ભોગ ના ધર્યો. ઓર થોરી સી બાટી સો શ્રી ઠાકોરજી કો રાજભોગ ધર્યો. કોકિલા વનમાં છે હો અત્યારે, કોઈ વૃક્ષની નીચે. પાછે એક કુંજ મેં ડોલ કો ભાવ કર્યો. વાસો લતા ઈત ઉત લપટાઈ, એટલે એકબીજાને સાથે પાંદડાઓને વેલને જોડી દીધા. બાંધી શ્રી ઠાકોરજી કો ભોગ સરાઈ, એટલે જ્યાં સુધીમાં રાજભોગ ધર્યો અને ત્યાં ભોગ હવે સરાવવાનો સમય થાય એ દરમિયાનમાં એમણે ડોલ કરવો છે, ઠાકોરજીને ઝુલાવવા છે, એટલા માટે થઈને એમણે વેલાઓની એકબીજાની અંદર ગૂંથી અને ડોલ જેવું તૈયાર કરી લીધું. બા શ્રી શ્રી ઠાકોરજી કો ભોગ સરાઈ પાછે આપ કુંજ મેં ઠાડો રહી કે શ્રી ઠાકોરજી કો દો હાથ કી હથેલી તાકો પટોલી કો ભાવ કરે, તામે શ્રી ઠાકોરજી કો ડોલ ઝુલાએ. એટલે એ જે વેલાઓનો હિંચકા જેવું કર્યું, ઝૂલા જેવું, એમાં પોતાના બંને હાથની હથેળીને પટોલી જેવું, એટલે એમાં જે આપણે ડોલમાં બેસાડીએ ઠાકોરજીને પધરાઈએ એવું આપણે હાથથી કર્યું, બંને હાથની હથેળીથી, અને એમાં ઠાકોરજીને એ વેલાનું જે બનાવ્યું હતું એમાં પધરાવી પોતાની હથેળીને, એની ઉપર શ્રી ઠાકોરજી છે બિરાજેલા, અને એ ડોલ ઝુલાવી. સો અતિ આનંદ સો ડોલ ગાવણ લાગ્યો, અને એને ડોલ આવડતા એટલે ગાયા. પાછે ભાવહિતે શ્રી ઠાકોરજી કો ખિલાએ ઓર બાટી ઓર દારી તીનો સમયે ભોગ સમર્પ્યો. કારણ કે ડોલ ઉત્સવમાં તો એ વખતે પણ ભોગ આવે, પાછો શયનમાં પણ આવશે, એટલે ત્રણે ત્રણ સમયના ભોગમાં એણે દાલ બાટીનો જ ભોગ ધર્યો. પાછે શ્રી ઠાકોરજી કો અનુસર કરવાએ. ભાવ પ્રકાશ. या वार्ता में यह जतायो जो वैष्णव को उत्सव को दिन भूलनो नाही, वा दिन यथाशक्ति भावपूर्वक ठाकुर जी को सामग्री अवश्य करनी। काहे ते जो प्रभु बालक है सो उत्सव को पेंडो देखत है। પેંડો એટલે રાહ, કે આજે આ ઉત્સવ આવશે, હમણાં આ ઉત્સવ આવશે, એટલે વૈષ્ણવ મારા માટે આ સિદ્ધ કરશે. તાતે વૈષ્ણવન કો ઉત્સવ કો લોપ સર્વથા ન કરનો. સો ઇન પ્રથમ શ્રી ગુસાઈજી સુ વિનંતી કરી હતી, જો મહારાજ મોકો કછું સેવા પધરાવો. હવે પહેલાંની વાત કરે છે શ્રી ગોકુલનાથજી, જ્યારે વિરક્ત હતો અને બ્રહ્મસંબંધ થયો એ વખતે એણે શું વિનંતી કરી હતી એનું વર્ણન હવે કરે છે કે મહારાજ મોકો કછું સેવા પધરાવો. તબ શ્રી ગુસાઈજી ઇનસો કહે જો તુમ એક ઠોર તો કહું રહત નાહી.
એટલે શ્રી ગુસાઈજી ના નથી પાડતા કોઈને પણ, બધાના મનોરથ પૂરા કરે છે તો આનોય કરે, પણ ના, પણ એની પાસે ચકાસણી કરે છે, કેમ કે આપને ઠાકોરજી પધરાવવાના છે, ઠાકોરજીને ક્યાંય શ્રમ ના પડી જાય એ પહેલું આપનું કર્તવ્ય છે. એટલે પૂછ્યું કે તુમ તો તુમ એક ઠોર તો કહું રહત નાહી, તો શ્રી ઠાકોરજી કી સેવા કોણ ભાંતિ કરોગે? તબ ઇન શ્રી, એટલે જ્યારે જ્યારે પણ શ્રી ગુસાઈજી સેવા પધરાવતા ત્યારે બધી તપાસ કરતા. એમાં કંઈ એવું નથી કે દ્રવ્ય ના હોય તો નથી પધરાયું. અસારવાના પેલા મા દીકરી હતા, એમને દ્રવ્ય નહોતું અને એમણે કહ્યું કે અમે શું ધરીશું, તો આપે બાજરી પલાળીને ધરવાની આજ્ઞા કરી હતી. એટલે એવું કંઈ નથી, પણ મુખ્ય વસ્તુ છે એને તાપ હોવો જોઈએ. સો શ્રી ઠાકોરજી કી સેવા કોણ ભાંતિ કરોગે? તબ ઇન શ્રી ગુસાઈજી સો વિનંતી કરી જો મહારાજ, હું તો યા પ્રકાર બ્રજ મેં ફિર્યો કरूંગો, પરી આપ જો સેવા પધરાઓગે તીન શ્રી ઠાકોરજી સો પૂછી લીજો. આહા હા, એનો બ્રહ્મ સંબંધ થયા પછી હજી તો ઠાકોરજી પધરાયા પણ નથી, પણ એ ઠાકોરજી હૃદયમાં એને જે તાપ થયો કે ના, મારે ઠાકોરજી હોય તો હું પણ આવી રીતે મંગળાથી લઈ શયન સુધી સેવા કરવી જ છે મારે, ભલે ને હું ફર્યા કરીશ, મારું ઘર નથી, પણ હું ઠાકોરજીને શ્રમ નહીં પડવા દઉં. આમ ઠાકોરજી સાથેનો એનો મનોમન સંવાદ શરૂ થઈ ગયો છે. એટલે એમાં ઠાકોરજીની એને રજા મળી ગઈ છે. પણ જ્યાં સુધી શ્રી વલ્લભ કે શ્રી ગુસાઈજી કે વલ્લભ કુલ એ આજ્ઞા ન કરે, પુષ્ટ ન કરે, ત્યાં સુધી તે એ કાનીથી અંગીકાર પણ ન કરે. એટલે કહ્યું કે વિશ્વાસ આવ્યો છે એમને પોતાના ઠાકોરજી ઉપર, એટલે કહ્યું હજી તો પુષ્ટ પણ નથી કરાયા તે પહેલાં કહી દીધું કે આપ સેવા પધરાઓગે તીન શ્રી ઠાકોરજી સો પૂછી લીજો. એટલે કે તમે જે ઠાકોરજી મારા માથે પધરાવાના છો ને એમને જ પૂછી લેજો ને, એ તમને જે હશે, તમે તો પૂર્ણ પુરુષોત્તમ છો અથવા ચંદ્રાવલીજી છો, તો તમને થોડું નહીં કે, તમને કહી દેશે. તબ શ્રી ગુસાઈજી ઇનકે બચન સુની કે બહોત પ્રસન્ન હોઈ કે યાકે માથે શ્રી નવનીત પ્રિયજી કી સેવા પધરાए. तीन श्री नवनीत प्रिय जी को यह विरक्त अपनी शक्ति प्रमाण सेवा या प्रकार करतो, सो सब सेवा भावयुक्त करे। तासो श्री गुसाई जी वासो बहुत प्रसन्न भय रहे। पाछे यह डोल को प्रकार सर्व श्री नवनीत प्रिय जी ने વાહી દિન શ્રી ગુસાઈજી સો કહ્યો. હવે તો નવનીત પ્રિયાજી જે છે એ જ માનો કે દરેકે દરેકના ઘરમાં જે પુષ્ટ થયેલા ઠાકોરજી છે એ એમની વચ્ચે સંવાદ થતો હોવો જોઈએ, અને ક્યાં તો એ જ છે બેમાંથી એક, મને આમાં સમજાયું નહીં. પણ નવનીત પ્રિયજી જે શ્રી ગુસાઈજીના માથે બિરાજી રહ્યા છે એમણે એ જ દિવસે શ્રી ગુસાઈજીને કહી દીધું.
કે આ રીતે આ વૈષ્ણવે ડોલ ઉત્સવ કર્યો હથેલીમાં રાખીને. હવે પાછે કેતેક દિન કો વહ વિરક્ત શ્રી ગોકુલ આય શ્રી ગુસાઈજી કો દંડવત કરી કે બેઠ્યો. તબ શ્રી ગુસાઈજી વાસો પૂછે જો વૈષ્ણવ શ્રી ઠાકુરજી કहाँ બિરાજત હૈ? તબ વા વૈષ્ણવ ને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી જો મહારાજ આપ મેરે સ્થલ કે સમાચાર તો સર્વ જાનત ही हो, તાસો શ્રી ઠાકુરજી મેરે સાથ ही બિરાજત હૈ. તબ શ્રી ગુસાઈજી વા વૈષ્ણવ સો કહે જો અબ અબ કો તુમ ડોલોત્સવ કોણ ઠોર કોણ પ્રકાર કર્યો? તબ વા વૈષ્ણવ ને અપને મન में જાની જો શ્રી નવનીત પ્રિય જી ને પ્રભુન કો જનાઈ તો સહી. પાછે યાને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી જો મહારાજ આપ તો સર્વ જાનત ही હો, તાતે આપ આગે કहाँ જનાવનો, જો કોઈ ન જાણતો હોય તાકો જનાઈએ. એટલે કે તમે બધું જાણો છો, પછી તમને હવે શું કહેવાનું હોય? તબ શ્રી ગુસાઈજી વા વિરક્ત સો કહે જો તેરે પ્રકાર તો જાને. એટલે કે તું કહેતો ખરો તે કેવી રીતે ડોલ ઉત્સવ કર્યો, તારા મોઢે જાણવું છે. તબ વાને ડોલોત્સવ કો સર્વ પ્રકાર કહ્યો. તબ યાકે બચન સુની શ્રી ગુસાઈજી કહે જો તું યાહુ પ્રકાર પ્રભુન કો ડોલતો ઝુલાયો હો તો ઉપર બહોત પ્રસન્ન ભયો હું. તબ વહ વૈષ્ણવ ગદગદ કંઠ હોઈ કે શ્રી ગુસાઈજી સો વિનંતી કર્યો જો મહારાજ મેરી તો યહ અવસ્થા હૈ, પરી શ્રી ઠાકુરજી બડે હૈ, તાતે આપકી કાની સો માની લેત હૈ. એક સાથે બે વાક્ય, એક વાક્યમાં બે વસ્તુ કહી દીધી, બંને બહુ મહત્વની છે. એક તો શ્રી ઠાકુરજી બડે હૈ, તાતે આપકી કાની સો માની લેત હૈ. ઠાકોરજી તો મોટા કીધા, પણ એમાંથી પણ મોટા તો આપ છો, કેમ કે આપની કાની આપું છું ને, એટલે એ આટલા મોટા પૂર્ણ પુરુષોત્તમ છે, પણ આપની કાનીને લીધે વશ થઈ અને એ માની લે છે. તબ શ્રી ગુસાઈજી વા ઉપર બહોત પ્રસન્ન ભય. વહ વિરક્ત શ્રી ગુસાઈજી કો એસો કૃપાપાત્ર ભગવદીય હતો, તાતે ઇનકી વાર્તા કહાં તાઈ કહીએ. હવે આ વાર્તાને અનુરૂપ ધોળ અને પછી આશ્રયનું પદ આવશે. અને આવતીકાલે શ્રી ગુસાઈજી કો સેવક એક ઓર વિરક્ત ગિરિરાજ કી પરિક્રમા કરતો તિનકી વાર્તા કો ભાવ આવેગો કલ. હવે આવશે આ પ્રસંગ અનુરૂપ ધોળ. મુજ ભક્ત થકી મુજ ભક્ત થકી અળગો હું તો કદી નહીં રહેનાર છું. મુજ ભક્ત થકી, મુજ ભક્ત થકી અળગો હું તો કદી નહીં રહેનાર છું. એટલે કે શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલ, શ્રી વલ્લભકુલ જ્યારે કોઈ શ્રી ઠાકોરજીને પુષ્ટ કરી અને કોઈ જીવના માથે પધરાવે છે, એ જીવ પછી કદાચ દ્રવ્ય હોય કે ન હોય, નિષ્કિંચન પણ કેટલા બધા વૈષ્ણવના ચરિત્રો છે એમાં એ ઠાકોરજીને પછી એ વૈષ્ણવ ભલે નિષ્કિંચન છે, કશી સગવડ નથી, પણ ત્યાં એક વખત શ્રી વલ્લભ, શ્રી વિઠ્ઠલ, શ્રી વલ્લભકુલની કાનીથી સેવા શરૂ થઈ જાય છે અને ત્યારે એ જે ભાવથી સેવા કરે છે તો એ ભાવને કારણે શ્રી ઠાકોરજીને એ ભક્તોનો સ્પર્શ એ મૂડી થઈ જાય છે પ્રભુની. અને હવે તો એ પ્રભુ પણ લાલાયિત રહે છે કે ક્યારે મને આ ખૂબ વાલથી જગાડે, મને કંઈ પણ ધરે અને મને વાલ કરે અને મને સુવાડે. અને આ જે ટેવ પડી જાય છે પછી તો પ્રભુ પણ એ ભક્તને છોડીને કોઈ મોટો દ્રવ્ય પાત્ર પણ કદાચ દર્શન કરવા આવે તો પણ એની સામું એ દ્રષ્ટિ નથી જોતા કે મને આ એની સાથે લઈ જાય. એટલે પ્રસંગમાં તો એક તો પદ્મનાભદાસજીનો પ્રસંગ છે કે પદ્મનાભદાસજી ઠાકોર ઠાકોરજીને પધરાવી અને શ્રી વલ્લભની નજીક અડેલમાં રહ્યા, પણ ત્યાં એમની જે રોજ ચણા જ ધરતા છોલે, તો અક્કાજીએ આ વાત નાખી કાનમાં શ્રી વલ્લભને, તો વલ્લભે સીધું મોકલાવાનું શરૂ કર્યું. તો એ મૂકી રાખ્યું બાજુમાં બે કે ત્રણ દિવસ સુધી અને પછી આપ ત્યાંથી ચાલી પાછું પધરાવી અને ચાલી નીકળ્યા. એ વખતે સંવાદ થયો છે આવો કે તમને આપને જો આવી રીતે બધું લેવું હોય તો આપ પાછા વલ્લભના ઘરે પધારી જાઓ. મથુરેશજી હતા જે પધરાવ્યા હતા, તે પહેલાં તો બહુ વિશાળ તાડ સ્વરૂપ પ્રગટ કર્યું હતું વ્રજના કર્ણાવલમાં, યમુનાજીની ભેખડ તૂટી હતી ને તે પ્રસંગ. પછી તો આપે વલ્લભે જ કૃપા કરીને આજ્ઞા કરી હતી કે આપ વિનંતી કરી હતી કે આપ જો સેવા લેવી હોય તો અમારી થોડી સુધીનું સ્વરૂપ કરીને બિરાજો. એ આ મથુરેશજીની સાથે આવો સંવાદ થયો અને મથુરેશજીએ કીધું કે ના, મને તો તારા છોલામાં જ બધો સ્વાદ આવી જાય છે. આ પ્રસંગ છે. એટલે આ પ્રભુ તો પોતાના ભક્તોને છોડતા નથી. બીજો પ્રસંગ પણ છે પેલી સૂતરવાળી ડોકરીનો, કે ત્યાં તો વલ્લભકુલ બાળક કોઈ પધારે છે નાનું, અને એ કહે છે મને ખેલવા માટે તમારા ઠાકોરજી આપી દો, તો એમને તો ના ના પાડી શકાય એટલે આપી દીધા, પણ ઠાકોરજીને જ ચેન ના પડ્યું, કશું જ નહોતું એની પાસે.
સૂતર કાંતીને કંઈક ધરતી, પણ ઠાકોરજીને ના રહેવાયું તો કહ્યું કે મને તો પાછી પધરાવો ત્યાં. એટલે આવો પ્રભુ એક વખત વલ્લભ વિઠ્ઠલ સોંપે છે ઠાકોરજીને, પણ એ જીવને ત્યાં જે સેવા મળે છે એમાં જો ઠાકોરજીને સુખ મળી ગયું પછી ઠાકોરજી કોઈ એમાં બીજું કંઈ વિચારતા નથી સગવડ. એટલે અહીંયા કહ્યું કે મુજ ભક્ત થકી અળગો હું તો કદી નહીં રહેનાર છું. ભક્તોથી ભક્તોથી મુજ ભક્ત થકી મુજ ભક્ત થકી અળગો હું તો કદી નહીં રહેનાર છું. ભક્ત પ્રભુ જ કહી, આ પ્રભુનો સંવાદ છે હો, પ્રભુ કહી રહ્યા છે આ દોડમાં કે ભક્તોથી ઉજળો હું જગમાં, ભક્તોથી ઉજળો હું જગમાં. પણ કયા ભક્તોથી ઉજળો છું એનું લક્ષણ કયું કે જેણે પ્રેમ ભર્યો છે રગ રગમાં, જેણે પ્રેમ ભર્યો છે રગ રગમાં. પણ પછી પેલી વૈષ્ણવ હતી ને આગ્રા કે દિલ્હીવાળી, કે પુષ્ટ તો કરાયા પણ સેવા કરવા બેસે પછી પહોંચી જાય આજુબાજુવાળાને ત્યાં લૌકિકમાં, પ્રપંચમાં. એટલે ઠાકોરજીએ બે વખત ફરિયાદ કરી શ્રી ગુસાઈજીને, અને ગુસાઈજીએ સંકલ્પ કર્યો વૈષ્ણવોને કે તમારા માથે પધરાવશે. તો વૈષ્ણવે પણ પૂછ્યું કે કેવી રીતે? તો કે જુઓ તમે, અને ખરેખર આપના વચન તો આપ તો પ્રભુ છો. એ કે ઘરની દિવાલ પડી, બંને હાથ ભાંગી ગયા અને સામેથી વૈષ્ણવને બોલાવીને ઠાકોરજી પધરાવી દીધા. એટલે પ્રભુ કયા ભક્તોથી ઉજળા છે એનું લક્ષણ અહીંયા બરાબર ધ્યાનથી શ્રવણ કરવું જોઈએ વૈષ્ણવોએ. કે ભક્તોથી ઉજળો હું જગમાં, જેણે પ્રેમ ભર્યો છે રગ રગમાં, જે સમરે મુજને ડગ ડગમાં, જે સમરે મુજને ડગ ડગમાં, મુજ ભક્ત થકી મુજ ભક્ત થકી અળગો હું તો કદી નહીં રહેનાર છું. હવે તો જુઓ ઓળખાણ આપે છે, મહાપ્રભુજીના પધરાવેલા છે ને તોય મહાપ્રભુજીને ઘેર જવાની ના પાડી દીધી મથુરેશજી પ્રભુએ પદ્મનાભદાસજીને, છોલેવાલાને. કેમ? હું ભક્તોથી એ મારાથી, હું ભક્તોથી એ મારાથી, જુગ જૂના બંને સંગાથી. લીલાના સંબંધો છે ને, યુગ જૂના બંને સંગાથી. અને હવે તો સ્વરૂપે પ્રગટ કરી દીધું. જેમ વર વહુ છે જીવન સાથી, જેમ વર વહુ છે જીવન સાથી, મુજ ભક્ત થકી મુજ ભક્ત થકી અળગો હું તો કદી નહીં રહેનાર છું. દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો.
શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બીન, સબ જગ માજુ અંધેરો ભરોસો, દ્રઢ ચરનન કેરો. સાધન ઓર નહીં યા કલી મેં, જાસો હોય નિવેરો. સૂર કહા કહે વિવિધ ધરો, બિના મૂલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરનન કેરો, દ્રઢ ચરનન કેરો ભરોસો, દ્રઢ ચરનન, દ્રઢ ચરનન, દ્રઢ ચરનન કેરો. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી વલ્લભ કુલ પરિવાર કી જય. अपने अपने ગુરુદેવ કી જય.